સરફરાઝ ખાનના ભાઈ મુશીર ખાને અંડર-19 વર્લ્ડ કપમાં તેની બેટિંગથી હલચલ મચાવી દીધી છે. એક તરફ સરફરાઝને ટેસ્ટ ટીમ માટે ભારતીય ટીમમાં પસંદ કરવામાં આવ્યો હતો, તો બીજી તરફ તેનો ભાઈ મુશીર ખાન અંડર-19 વર્લ્ડ કપમાં પોતાની બેટિંગથી ક્રિકેટ જગતમાં ધૂમ મચાવી રહ્યો છે. મળતી માહિતી અનુસાર મુશીરે ન્યૂઝીલેન્ડ સામેની અંડર-19 વર્લ્ડ કપ સુપર 6 મેચમાં શાનદાર બેટિંગ કરતા 109 બોલમાં સદી ફટકારી હતી. મુશીરની અંડર-19 વર્લ્ડ કપમાં આ બીજી સદી. તેણે સતત બે સદી ફટકારીને એક ખાસ રેકોર્ડ પોતાના નામે કરી લીધો છે. મુશીર ખાને અંડર-19 વર્લ્ડ કપના એક સિઝનમાં બે સદી ફટકારવાના મામલે શિખર ધવન અને બાબર આઝમની બરાબરી કરી લીધી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.